Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વાલોર પાપડીનું શાક. અને વાલોર કહેવાય છે, કોઈ વાલોર પાપડી પણ કહે છે. આવી વાલોર લેવાની છે. મેં અઢીસો ગ્રામ જેટલી વાલોર લઈ લીધી છે. છ થી સાત આપણે અહીંયા રીંગણા લઈ લીધા છે અને અહીંયા આપણે લીલી તુવેર ફોલી લીધી છે અને લીલા ધાણા છે. અહીંયા એક ગાંઠિયો લસણનો ફોલી લીધો છે. બે ટમેટા આપણે મિક્સર જારમાં સરસ પીસી લીધા છે અને અહીંયા એક નાની વાટકી જેટલું ચવાણું લીધેલું છે. સ્વાદ મુજબ મીઠાનો ઉપયોગ કરશું. એક લીલું મરચું લીધું છે આપણે અને અહીંયા આપણે વાલરને હવે ફોલી લેશું. આવી રીતે બે સાઈડથી આવી રીતે જે નસુનો ભાગ હોય એ કાઢી લેવાનો છે. હવે આ પછી નસ હોય એને કાઢી નાખવાનો આવી રીતે. આવી રીતે નીકળી જાય એનો નસુનો ભાગ. સરસ ત્રણ ચાર, જે મોટી હોય તો ચાર બટકા કરવાના એકમાંથી. અહીંયા વાલોર આપણે બધી ફોલી લીધી છે. હવે રીંગણાના બાજુની પાંદડીનો ભાગ કાઢી અને રીંગણમાં આડા અને ઊભા કાપા પાડી લેવાના અને જોઈ લેવાનું સડેલું કે કાંઈ છે નહીં ને, ને પાણીમાં ઉમેરી દઈશું.
પાણીમાં કાં ઉમેરે?
પાણીમાં ઉમેરવાનું કારણ કે જો પાણી ન ઉમેરીએ ને તો એ કાળા પડી જાય અને કડવા થઈ જાય. મીઠું નાખીને આપણે બોળી રાખીએ ને તો કડવા પણ ન થાય ને કાળાય ન પડે.
મીઠું નાખ્યું પાણીમાં?
હા. તો આવી રીતે આપણે બધા રીંગણને કાપા પાડી લેશું. તો અહીંયા આપણે રીંગણને સુધારી લીધા છે. તો રીંગણ ભરવાનો આપણે એક મસાલો તૈયાર કરશું. તો અહીંયા એક અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, પાંચ ચમચી જેટલી હળદર લેશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું, થોડું સ્વાદ મુજબ મીઠું. આ મસાલો બધો મિક્સ કરી દઈશું આપણે. અહીંયા આપણે રીંગણને ભરવાના છે. પેલો એક વઘાર કરશું અને બે સીટી થવા દેશું એટલે સરસ બાફી લેવાનું ને પછી પાછો આપણે એનો બીજો વઘાર કરવાનો છે.
ખાલી સાદો મસાલો જ ભરવાનો?
હમ તો આમાં મસાલો ભરી લેશું એટલે આનો એકદમ મસ્ત ટેસ્ટ આવી જાય આપણા રીંગણાની અંદર. રીંગણની અંદર મસાલો બેસી જાય. આવી રીતે મસાલો ભરી લેવાનો આપણે. બધા રીંગણામાં આપણે પાણી નિતારી અને સરસ મસાલો ભરી લેવાનો છે.
અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું ને તેલને આપણે સરસ ગરમ કરી અને શાકનો એક વઘાર કરી અને શાકને બાફી લેવાનું છે. પહેલાં અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે તો હિંગ ઉમેરી અને આ શાકનો આપણે વઘાર કરી લેવાનો છે. વાલોર મેં ધોઈ અને સરસ કોરી કરીને આપણે સરસ બીટી લીધી છે. થોડું મીઠું ઉમેરી દઈશું. આપણે રીંગણ ભરવામાં તો ઉમેરેલું. સરસ તેલમાં આપણે સાતળી લેશું એટલે તેલનું જે કોટિંગ આવી જાય ને એની અંદર જે શાક બફાય ને એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તો તમે એકવાર આવી રીતે ટ્રાય કરજો, વાલોર રીંગણાનું શાક આવું મસ્ત થશે. અહીં આપણે તુવેર પણ ઉમેરી દઈશું. આની અંદર તમે વટાણા પણ ઉમેરી શકો છો, વઘારમાં તમે અજમા પણ ઉમેરી શકો છો. મારા પરિવારને આ શાકની અંદર અજમા ફાવતા નથી એટલે અહીંયા હું અજમા નથી ઉમેરતી. અજમા ઉમેરવાનું એક જ કારણ કે તમે અજમા ઉમેરો ને તો એ પચવામાં સરળતા રહે. અહીંયા આપણે હિંગનો ઉપયોગ કરેલો છે તો પચવામાં તો સરળતા રહેશે જ. અડધા કપ જેટલું અહીંયા આપણે પાણી ઉમેરશું અને બે સીટી લઈ લેશું. અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, એમાં આપણે લીલા મરચાં ઉમેરી દઈશું અને લસણ ઉમેરી દઈશું અને ચવાણું ઉમેરી દઈશું, લીલા ધાણા પણ ઉમેરી દઈશું. આ બધું સરસ પીસી લેવાનું છે. તો અહીં આપણે બધો મસાલો સરસ પીસી લીધો છે. હવે આપણે આ મસાલાનો વઘાર કરવાનો છે. સીટી કુકરમાં થઈ ગઈ છે અને જાતે જ હવા નીકળી ગઈ છે. હવે આપણે શાકને ચેક કરી લેશું. રીંગણું પણ મસ્ત એવું થઈ ગયું છે અને વાલોર પણ સરસ ચડી ગઈ છે. હવે આપણે આનો વઘાર કરી લેશું. તો દોઢ ચમચા જેટલું અહીંયા આપણે તેલ ઉમેરેલું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું અને જીરુંને સરસ આપણે ફૂટી જવા દેશું.
પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું પાછી. આપણે જે મસાલો પીસેલો અહીંયા ઉમેરી દેશું અને સરસ સાતડી લેવાનો છે. આ મસાલાને આપણે પહેલા સરસ સાતડી લેવાનો છે. અહીંયા આપણે સૂકા લસણનો ઉપયોગ કર્યો છે. આ જગ્યા ઉપર તમે જ્યારે મેં લસણની કળી ના ઉમેરી અને લસણ પીસેલું ત્યારે તમે લીલું લસણ ઉમેરી અને સરસ આ મસાલા સાથે પીસી શકો છો. તો મસાલો સરસ સતળાઈ ગયો છે અને તેલ પણ સાથે છૂટું પડવા લાગ્યું છે. તો અહીંયા આપણે ટમેટા જે ખમણેલા એ અહીંયા ઉમેરી દઈશું. એને સરસ મિક્સ કરી લેશું ને ગેસ સાવ ધીમો કરી નાખશું આપણે. અહીંયા હવે બધા મસાલા કરી લેશું આપણે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને ગ્રેવી પૂરતું આપણે મીઠું ઉમેરશું. આપણે બાફામાં પણ મીઠું ઉમેરેલું. હવે સરસ સાતડી લેશું. ટમેટાનું પાણી પણ બળી જશે અને આપણો મસાલો પણ સરસ સતળાઈ જશે. આપણે ગેસ ધીમો જ રાખેલો છે. ધીમા ગેસ ઉપર આપણે સરસ મસાલાને સાતળવાનો છે એટલે આપણો મસાલો બળી ન જાય. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આ મસાલાને સાતળવાનો છે. મસાલો મસ્ત એવો સતળાઈ ગયો છે, તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો જે શાક બાફીને રાખેલું સાઈડ ઉપર એને પણ અહીંયા ઉમેરી દઈશું. આ શાકમાં થોડું આગળ પડતું તેલ હોય તો જ આનો સ્વાદ મસ્ત એવો આવે છે. તમે તેલ ઓછું ખાતા હોય તો તમે અહીંયા તેલ ઓછું ઉમેરો તો ચાલે. બધું સરસ આપણે મિક્સ કરી લેશું. જે પ્રમાણે તમારે ગ્રેવી જોતી હોય એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરવાનું છે. કુકરમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને ઉમેરી દેશું પાછું. અહીંયા આપણે ગ્રેવી સરસ ઉકળશે ત્યાં સુધીમાં આપણે ગળપણ માટે આપણે અહીંયા ગોળનો ઉપયોગ કરેલો છે. એ આ જગ્યા ઉપર તમે ખાંડ પણ ઉમેરી શકો છો. તો આ ઉમેરી દેશું તો ગોળ પણ સરસ ઓગળી જશે અને ગ્રેવી પણ સરસ ઉકળી જશે આપણી. શાક આપણું અહીંયા સરસ ઉકળી ગયું છે, એટલે કે ગ્રેવી આપણે મસ્ત એવી ઉકળી ગઈ છે. તો અહીંયા અડધી ચમચી જેટલો આપણે કિચન કિંગ કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું.
સરસ આપણે મિક્સ કરી લેશું. અહીંયા આપણા જો રીંગણ મસ્ત એમ અસલ આખા નાખા રહ્યા છે. તો તૈયાર છે અહીંયા આપણું વાલોર રીંગણાનું શાક. શાક આપણું અહીંયા તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.